શું ચાલુ? હા, hey guys, good morning, welcome back to YouTube channel. તો કેમ છો? I hope બધા મજામાં હશો અને હેલ્ધી હશો. તો અત્યારે અમે જઈએ છીએ બારે, વાગ્યા છે સાડા સાત અને આજે છે દ્વારકામાં અમારો ચોથો દિવસ. અને આ બે રેડી થઈ ગયા અને ફઈ તો આગળ હાલી ગયા કે તમે ત્યાં જલ્દી હાલ્યો કે હું નહીં હાલી શકું, એટલે એ પહેલાં પહોંચી ગયા જ્યાં જવાનું છે ત્યાં, અને અમે લોકો હવે જાય છીએ. તો ચાલો મળીએ પહોંચીને. પહોંચી ગયા તમે?
પોરબંદર પહોંચી ગયા.
પહોંચી ગયા પોરબંદર ફાઇનલ. તો અમે પોરબંદર પહોંચી ગયા છીએ અને અત્યારે ભારત મંદિર અને તારા મંદિરે માટે ટિકિટ લેવા જાય હી.
ને એક મ્યુઝિયમ ને એક મ્યુઝિયમ જોવાનું.
હા હા, એક મ્યુઝિયમ છે, તો જાય છે અમે લોકો. ફઈને એ પાછળ આવે છે ને અમે લોકો આગળ. આગળમાં ટિકિટ લેવા જઈએ. ચાલો જઈએ, ટિકિટ લઈએ. અંદર શૂટ કરવા દેશે તો શૂટ કરશું. લગભગ તો કરવા દે કે નથી કરવા દેતા? મ્યુઝિયમમાં ન કરવા દેતા હોય, બાગ કરવા દેતા હોય. હાલો તો જઈએ, ટિકિટ લેતા આવી. ટિકિટ લઈ લીધી છે ભારત મંદિરની. અત્યારે લાઇટ છે નહીં ને, તો એક જ મળી ટિકિટ.
હમ એટલે મ્યુઝિયમ ને બધું બંધ છે.
બોલો બોલો,
તારા મંદિરમાં તો પણ લિમિટ છે કે પચીસ માણસ થાય ત્યારે જ સો બતાવે એમ.
અંદર લઈ જાય. હા હા,
એટલે તો હવે લાઈટ આવી જાય તો એક મ્યુઝિયમ જવું છે. તારા મંદિર તો જોઈ લીધું છે એકવાર.
બહુ જલ્દી બોલી ગયા મેડમ તમે. તો એટલે લઈ લીધી છે ટિકિટ અને જઈ છીએ હવે અમે લોકો પાછા ફઈને પાછળ, અમે આગળ, અને જઈ ત્યાં ભારત મંદિર અત્યારે એક જોવા મળશે, એ જોઈ અને નાસ્તો કરશું, બેસું.
હમ પાછા લાઈટ
લાઇટ આવશે તો ભલે, નકર પાછા કીર્તિ મંદિર ને એ બાજુ જાશું અમે.
બે સુદામા મંદિર.
હા, ભારત મંદિર જોવો, અંદરથી આવું છે. સુવર્ણ મંદિર, રણ પ્રદેશ ને કેદારનાથ ને લેહ લદ્દાખ ને ઉપર બધાના પોસ્ટર દોરેલા છે.
હમ ને એના વિશે લખેલું છે.
પ્રીતમ પ્રીતિ બઢાય કે દૂર દેશ મતી જાય, હમ તુમ અકે નગર બસી ભીખ માંગ નિત ખાય.
તે ચિત્ત અનુરાગ હે જ્ઞાન મિલે નર સોય, બિનુ અનુરાગ ન પાવાય કોટી કરે જો કોઈ. નાલંદા વિદ્યાપીઠ. સુવર્ણ પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન. Lake palace Udaipur. Nokhi Talab Abu. Dwarikapuri Saurashtra. સિંહ દર્શન ગીર જંગલ સૌરાષ્ટ્ર. આ છે આપણું ભારત. સામે બધાય છે સોમનાથ સૌરાષ્ટ્ર, સારનાથ વારાણસી.
Har Ki Pauri Haridwar, Uttar Pradesh, Chittorgarh, Chittor, Ganga Ghat, Varanasi, Hawa Mahal, Jaipur, Rajasthan, Goa beach, ગોવામાં, ગેંડા આસામ જંગલ, ધર્મયુદ્ધ, કુરુક્ષેત્ર. હવે આ બાજુ આવી ગઈ. હુગલી નદી, બંગાળ, બેલુર મઠ, બંગાળ, ગોકુળ નહીં, ગોલ ગુંબજ, મિર્જાપુર. આ કઈ વાર સાંભળ્યું. આ છે Victoria Memorial, Calcutta, Bengal, Lal Qila, Delhi, Taj Mahal, Agra, Vrindavan garden, Mysore, Bodh Gaya, Bihar, Dharmachakra centre, Sikkim. પાછા તમે આવી ગયા. અરવિંદ આશ્રમ, પોંડિચેરી, મદ્રાસ, તો જોધપુર, ગોવા में સૂર્યાસ્ત, ગોવા, સિંહગઢ, મહારાષ્ટ્ર પ્રદેશ, પછી વિઠોબા મંદિર, મહારાષ્ટ્ર પ્રદેશ, જોધપુર, કા કિલા, જોધપુર, કન્યાકુમારી, દક્ષિણ ભારત, નિષાદ બાગ, કાશ્મીર, લાલ સરોવર, કાશ્મીર. અને પાછા આવી ગયા આપણે કેદારનાથ બાજુ.
હાલો જઈ ઓલા પાસે, ઓલા લોકો પાસે. Let's go. બસ આ છે, અહીં અંદર આટલું જોવાનું છે. અને બીજું છે ને આરીસા છે બારે, જેમાં તમે મોટા અને પતલા એવું. અમે જ્યારે હું સાતમામાં ભણતી ને ત્યારે મેં અમે આવ્યા હતા ને ત્યારે જોયું હતું કે જાડા અને મોટા અને પતલા તમે લોકો દેખાવ. યાર મોટે લોક ઊંચી લોક. મોઢું કેવું દેખાય? આમાં આમાં સરખું જ દેખાય, બહુ કંઈ એવું ખાસ નથી, બઠડું દેખાય એમાં. ઇઝમે હે લંબા હો. આવી ગયું છે પાછું બીજું. જોઈએ હવે આમાં કેવા દેખાય. ઓહ my God, oh really? You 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 ओह ये क्या? यूं आ ओ ओ ये क्या फिर से? You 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 guys.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો વન ભોજન વન ભોજન કરવા બેઠા છીએ.
ના ના,
કીડિયું નથી ક્યાંય. આ જો, આ છે આખું વન.
હવે દર્શન કરી લીધા છે ભારત મંદિરના. ભારત ભારત દર્શન નથી જોવાનું હતું.
હો, દર્શન કર. હો, અને હવે અહીંયા વન ભોજન કરવા બેસીએ છીએ અમે. ચાલો, થેપલા, પરોઠા, દહીં, અથાણું.
દહીં નથી.
હા, પણ હા, જે હોય એ. હાલો હાલો, કાઢો કાઢો.
જો મકોડો.
એ મકોડા તો હોય ને, તું તો જો.
હાલો, કાચું મોરવાનું છે.
એમાંથી હોય ને તો નીકળે એમ.
વાહ ગાઈસ, જો આ મજા છે એક.
અને એમાં છાંટવાનું
ચણા મસાલી ભેગું લઈ આવ્યો તો મજા આવી જાય.
છાંટવાનું કઈ નથી લઈ ગયું.
હાલે તો હાલે.
બસ, તન મતોડાય ના કરે ને તાય નહીં.
ના, ત્યાં કઈ નહીં આપણે બધું. તો અહીંયા છે અત્યારે કાચું સુધારવાનું કામ. એ ઉપરથી બંધાવી પડે છે.
પરોઠા, આહા હા હા, મોરુબો, અથાણું
છાશ, પરોઠા, અથાણા, હજી અથાણા છલોય.
અથાણું, છાસ અને અહીંયા છે આપણું મસ્ત કચુંબર. અને અત્યારે મસ્ત મજા આવે છે દેશી ખાવાનું, વન ભોજન.
વન ભોજન.
ઇધર પડ રહી હમારી દેશી ખટ્ટી ખટ્ટી છાસ.
ઓલી કાલવાડી નાખી હતી ભાઈ?
આખા ના ભરજે, બે છાશ પાણી નાખો તો.
ના ના, આખા નથી ભર્યા, થોડા થોડા
અડધા ભરાય.
A few moments later.
Guys, તો અમે લોકો મ્યુઝિયમમાં આવી ગયા છીએ અત્યારે અહીંયા ક્યાં, પોરબંદરના. અને જોવો બધું, તમને દેખાડું બધું મસ્ત.
નથી ખબર ફઈ.
છે ને છાસ દૂધ બનાવવાની ઓલી ગોરી
હે ફઈ, આ શું છે? ગોરી બધા પેટારો જૂના જમાનાનો.
ગોરી હજી અમાર નાની માન ઘરે
નાની માન ઘરે હજી છે, અમારા નાની માન ઘરે તો પેટારો. અને આ ઉપર છે હજી જો.
થયું એટલે છે ને
હમ
છાસની ગોરી છે.
સાસની ગોળી.
અચ્છા, છાસની ગોરી. હા, અને અહીંયા છે.
અહીંયા નીચે બધું જૂનું
આ શું છે બે?
એ ઓલા ઘંટી નથી, ઘંટી નહીં, ઓલા આગળના હતા. હું હોય
કઈ કહેવાય ખરી, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
મને કઈ નામ ન ખબર.
અને આ છે આખું મ્યુઝિયમ. ઉપરનું બતાવી દીધું પેલા જ.
દરવાજો
સૌરાષ્ટ્ર. હા, એ જૂનો દરવાજો બતાવ્યો. આ બધું છે જૂનું.
આ ઉપર
ગાઈઝ જો આ છે ને, તમે એકલા આવો ને સિઝન વગરના, ત્યાં તમને આટલો લાભ મળે કે તમે છે ને બધું જોઈ શકો ને વિડીયો ઉતારી શકો. કેમ કે બધા સિઝનમાં આવો તો તમને એટલી ભીડ હોય તો ઉતારવાય ના દે વિડીયો અને મેળે ન આવે જોવાનું. આ જો બધું કેટલું મસ્તીનું છે. અને અહીંયા હાલે છે ફોટો સેક્શન, આપણે ફોટો પાડી લઈએ. ચાલો.
જો આ જૂનું બધું કોતરકામ કેટલું મસ્તીનું છે. લાકડા મોરલા ને જો. હે? જો આ જૂનું બધું. ખિડકી સે જાકે દેખો બાઈ તો દેખો કોઈ. ઊભી રે.
साथ सौराष्ट्र की अति दुर्लभ कलाकृतियों से समृद्ध है। पूज्य सविता दीदी की इच्छा के अनुसार उनके कलेक्शन में रहे सारे वस्त्र, आभूषण तथा उनकी व्यक्तिगत स्मृतियों को इस म्यूजियम के लिए समर्पित किया गया है। प्रसिद्ध आर्किटेक्ट चंदा दासवाते द्वारा निर्मित इस संग्रहालय में सौराष्ट्र तथा कच्छ की लोक कला एवं लोक संस्कृति की अद्भुत झांकी देखने को मिलती है। यहाँ स्थानीय रूप से सदियों से जो वस्त्र, आभूषण और कलाकृतियां तैयार की जा रही हैं, उनका निदर्शन है। अनेक दुर्लभ कलाकृतियों और अलभ्य वस्तुओं से सजा म्यूजियम पर्यटकों के लिए दर्शनीय स्थल है।
इस परिसर में बनी लाइब्रेरी में पूज्य सविता दीदी की दस हजार से अधिक पुस्तकें हैं। ज्ञान के अगाध सागर के समान यह लाइब्रेरी विद्यार्थी एवं रिसर्च स्कॉलर के लिए किसी तीर्थ स्थान से कम नहीं है।
વાહ,
स्मृति मंदिर, यह वह स्थान है जहां श्री नानजी भाई कालिदास मेहता ने अंतिम श्वास लिए थे।
આ હમણાં આવ્યું હતું.
इस इमारत को स्मृति मंदिर के रूप में विकसित किया गया है और श्री नानजी भाई से जुड़ी स्मृतियां तथा उनके जीवन के कुछ महत्वपूर्ण।
જોઈ લે અંદર.